હા, બીજું જે રાષ્ટ્રગુરુ સ્વામીજી રાષ્ટ્રગુરુ સ્વામીજીએ જે બીજી વાત કરી, એમાં એવું હતું, એનો મહિમા એવો છે કે ભારત પાક ભારતને ચીનની જે લડાઈ થઈ, તો ચીન તો એટલું એ વખતે પાવરફુલ હતું કે દિલ્હી કબજે કરી લે એ હદે ચીન અંદર આવી ગયું ભારતમાં.
હમ. હમ.
અને નહેરુ ગવર્મેન્ટ હતી તો એણે તો એ તો આપણા લશ્કર પાસેથી ખેતી કરાવતી, લશ્કરને પહેરવા જોડા નહોતા. થ્રી not થ્રીની ઓલી અત્યારના પોલીસો જે બંદૂક લીધી હતી એ થ્રી not three રાઇફલો હતી, એક જ સિંગલ ફાયર થાય એવી. તો રાષ્ટ્રગુરુ સ્વામીજીએ આખા દેશમાંથી એક હજાર વિદ્વાન બ્રાહ્મણોને બોલાવ્યા, વિદ્વાન બ્રાહ્મણોને બોલાવ્યા અને ભગવતી બગલામુખી માતાજીને યજ્ઞ કરાવ્યો, બરાબર. અને યજ્ઞના પરિપાક રૂપે મા ધુમાવતી પ્રગટ થયા અને ધુમાવતીએ પૂછ્યું કે શું તમારી મનોકામના છે? તો કે આ દુશ્મનોને ખદેડી દો. એટલે માએ હંટર ફેરવ્યું અને ઓલા લોકો જે ચીનાઓ હતા એ જીવ બચાવીને ભાગ્યા, બરાબર. તો ચીના લોકોએ બિનશરતી રીતે વિડ્રો કર્યું અને દેશ આખો બચી ગયો. એ રાષ્ટ્રગુરુ સ્વામીજી અને એવા મહાન વ્યક્તિ હતા. અને એણે જેને ભલામણ કરી સિદ્ધ સરસ્વતી સ્તોત્રની, તો એને કરવાથી જે રાહુ પીડા છે એ દૂર થાય. અને સરસ્વતી માતાજીએ જે દેવાસુર સંગ્રામ થયો અને મહિષાસુરને માએ માર્યો, એ વખતે સરસ્વતી માતાજીએ હજારો મોટા મોટા રાક્ષસોને માર્યા. માતાજી સરસ્વતી માતાજીએ બહુ રણસંગ્રામમાં ભાગ લીધો અને એમનું પરાક્રમ અદ્ભુત હતું. અને એક બીજી વાત એવી છે કે શ્રી અરવિંદની સાથે જે માતાજી હતા એણે એમ કીધું છે કે મહાસરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાલી, તો ત્રણેય જે માતાજીઓ છે એનું એણે પોતે એના ગુણધર્મો કીધા, એની એનું મહાત્મ્ય કીધું કે મહા દરેક માતાજી છે ને એ અવર્ણનીય રૂપ સૌંદર્ય હોય છે. દરેક સ્ત્રી સુંદર હોય, પણ એમાં જે દેવતાઓ હોય એમાં દેવતાની સ્ત્રીઓ તો બહુ સુંદર હોય, અપ્સરાઓ છે, દેવીઓ છે. તો જેમ જેમ એનું જેમ પગથિયા ચડતા જાય, જેમ કે અપ્સરા, પછી દેવી, પછી આ તે એવી, તો એમાં જે જગદંબાના રૂપ છે કે મહાદેવીઓ છે એ તો અત્યંત સુંદર છે, કે એની સુંદરતાની કોઈ વ્યાખ્યા ન થાય. પણ એ બધા જે રૂપો છે એમાં સૌથી વધારે સુંદર કોઈ હોય તો એ મા મહાલક્ષ્મી છે. મહાલક્ષ્મીના સૌંદર્યની તોલે આવે એવા એક પણ માતાજી તમે એને મૂકી ન શકો.
હમ.
દરેક માતાજી સર્વાંગ સંપૂર્ણ સુંદર હોવા છતાં પણ મહાલક્ષ્મીનું જે સૌંદર્ય છે એ સૌંદર્યની તુલાએ કોઈ ના આવે.
હમ.
પછી મહાકાલીની વાત કરી કે કાલી એટલા બધા દયાળુ છે કે એની દયા છે ને એ પ્રચંડતામાં અને ક્રોધમાં પરિવર્તિત થઈ જાય છે, કે દયા એક એક તબક્કે ક્રોધ બની જાય છે, બરાબર.
હમ.
તો મા એવી મહાકાલી છે એવા દયાળુ છે કે એનો ભક્ત હોય, એની ભક્તિ કરતો હોય તો પોતાનું પોતાની અને ભક્તની વચ્ચે આવનારી આવનારી તમામ વસ્તુઓનો એ નિર્દયપણે સંહાર કરી નાખે.
હમ.
એટલે એના ભક્તને પોતાની પાસે આવતો રોકે એવા તમામ પરિબળોનો એ ધ્વંસ કરી નાખે. અને એ ધ્વંસ કરવામાં એ જરાય માયા, મમતા, દયા કંઈ રાખે જ નહીં. એ એટલી બધી અસહિષ્ણુ બની જાય, એટલી બધી ક્રૂર બની જાય કે મારા ભક્તને આવવા માટે તો રોકે જ મારી પાસે આવવામાં. તો કોઈ પણ પરિબળ હોય એ વિચાર ના કરે, એ કાલી. અને કાલીના ફોર્સની પાસે, કાલીની શક્તિની પાસે કોઈ ટકી શકે, એનો સામનો કરી શકે, એની સામે રેઝિસ્ટ કરી શકે એવી એક પણ શક્તિ નથી કે જે કાલીના વેગને રોકી શકે, એ કાલી.
હમ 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 હમ
પછી મહાસરસ્વતી વિશે માતાજીએ વાત કરી, મીરા માતાજીએ, કે બધા માં છે ને, માં તો બહુ દયાળુ હોય, માં તો બહુ કૃપાળુ હોય, અને એના સંતાન મનુષ્યની માં, મનુષ્ય દેહમાં જે માં છે, એટલે એ એના સંતાન જીવનભર ઓલી અપરાધો કરે તો માફ કરી શકે. તો એવી રીતે જેમ દિવ્ય માતા છે, દેવી દેવ દેવદેવીઓ છે, તો એમાં દેવીઓ છે એ તો કેટલી દયાળુ હોય, પણ એ બધાની અંદર તમામે તમામ જગદંબાઓના સ્વરૂપમાં જે સૌથી વધારે કરુણાશીલ હોય, જે સૌથી વધારે ક્ષમાશીલ હોય, જે સૌથી વધારે દયાળુ હોય, તો એવું એક રૂપ છે મહાસરસ્વતી. મહાસરસ્વતી એવા માતાજી છે કે પોતાના બાળક એટલે મનુષ્ય, મનુષ્યની લાખો કરોડો અબજો ભૂલો પ્રત્યે એ જે સહિષ્ણુ, જે હદે સહિષ્ણુ છે ને, એ હદે કોઈ સહિષ્ણુ નથી. કોઈ પણ સ્વરૂપ મહાસરસ્વતી જેટલું કૃપાળુ નથી, એટલું સહિષ્ણુ નથી. એટલે એ ભૂલોને માફ, ભૂલોને ભૂલ ગણતી જ નથી. માં ગણે તો માફ કરવાની વાત આવે, એટલી બધી દયાળુ છે મહાસરસ્વતી. તો આજે સ્તોત્ર છે જે આપણે કરવાના છે એ આ છે, પણ એની અનિવાર્ય શરત એ છે કે તમારે મને ગુરુ દક્ષિણા એડવાન્સમાં દેવાની છે. તમે સંમત થયા છો, બરાબર? ચિરાગભાઈ સંમત થયા છે, પછી દિલીપભાઈ સંમત થયા છે, અને પછી દિલીપભાઈ એ વખતે તો મેં આમ થોડુંક છૂટ આપી હતી કે હા પાડે એટલા માટે કે તો નવ દિવસ પછી તમે ચાલુ, તમે રૂટીન ચાલુ કરજો, વાંધો નહીં. પણ પછી મારું મારે કૌભાંડ તો કરવું છે. નવ દિવસ પછી મને કહીશ કે હવે તો હવે તમે બંધાઈ ગયા છો, હવે હું જ્યારે કહીશ ત્યારે તમારે કરવાનું. એટલે નવ દિવસનો એક તબક્કો આપણે કરશું, હું એ કરીશ, અનિવાર્યપણે કરશું.
હમ.
અને
શ્રદ્ધા, પૂરા વિશ્વાસથી કરશું, પૂરા ભાવથી કરશું.
હા, તો એવી વાત છે.